આતંકવાદ! આતંકવાદ!
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકવાદી પૂતળા દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે સરકારી દવાખાના પાસે પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં કાશ્મીરમાં જે બાળકો ઉપર આતંકવાદીઓ હુમલો કરેલો તે અનુસંધાને રાજુલા શહેરમાં આતંકવાદીના પૂતળાનું દહન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો. સાથે સાથે આ કાર્યક્રમ બાદ રાજુલા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન રાજુલાના પીઆઈ ગીડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો. સમગ્ર રાજુલા વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા આ ઘટનામાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવું વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા આ આવેદનપત્રમાં માંગણી કરવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ રોજ 12 તારીખના રોજ જે આતંકવાદીએ નાના બાળકો ઉપર જે આતંકવાદ કર્યો, જે ઠાર મારેલા બાળકોને ગોળીઓથી, તે આજે અમે બધા એનો સખત વિરોધ કરીએ અને પ્રધાનમંત્રીને અને અમે કહીએ છીએ કે આવનારા દિવસોની અંદર એક પણ આતંકવાદી ન રહે એવો તમે પ્રયત્ન કરજો અને એક પણ આતંકવાદી તમે સીમાડાના આતંકવાદીને તમે મારો અને ગામમાં જે આતંકવાદી હશે અમે એને મારશું. પણ બધા આતંકવાદીને ઠાર કરી દેવાના છે. તમે ન્યા ઠાર કરો અને અમે અહીંયા ઠાર કરશું.
આજનો જે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીએ જે બસ માથે, આપણા હિન્દુના બસ માથે હુમલો કરી અને નાના બાળકોને જે માથે ગોળીબાર કર્યા છે અને હમણાં પણ ટીવી ન્યૂઝમાં જાણ્યું તો હમણાં પણ એક વાત રૂમમાં ઘૂસી અને પાણી પીવાના બહાને જઈ અને આતંકવાદીમાં હુમલો કર્યો છે, તો એને સખતમાં સખત કાર્યવાહી થાય. દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીને જણાવવાનું કે અમે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ આ આતંકવાદી વિરોધી આજે અમે પૂતળા દહન કર્યું અને હમણાં મામલતદાર સાહેબને આવેદન પત્ર પણ દેવા જવાના છે. તો રાજુલાની ધર્મપ્રેમીની જનતાઓ સખત વિરોધ કરે છે. જય જય શ્રી રામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.